નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે મોટા સમાચાર આવી રહ્યા છે, જ્યાં મિત્રો મોડી રાત્રે પોલીસ સ્ટેશન પર હુમલો કરવામાં આવ્યો છે અને અગલાવાદીઓએ આ હુમલો કર્યો છે. મળતી માહિતી અનુસાર આ હુમલામાં અગિયાર લોકોના જીવ ગુમાવ્યા છે, તો અન્ય લોકો પણ ઘાયલ થયા છે. મિત્રો, માહિતી અનુસાર અગલવાદી સમૂહના કેટલાક લોકો રાજધાની તેહરાનને લગભગ ચૌદસો કિલોમીટર દક્ષિણ પશ્ચિમ રસ્ક શહેરમાં રાતના બે વાગ્યે પોલીસ સ્ટેશન પર હુમલો કરી દીધો હતો. જ્યાં મિત્રો વાત કરીએ તો સસ્તિયાન અને બલુચિસ્તાન ડેપ્યુટી ગવર્નર અલી રેઝા મહાદીએ કહ્યું કે પોલીસ જવાબી કાર્યવાહીના અનેક હુમલાખોરોને જીવ ગયા છે, જેમાં અનેક પોલીસ અધિકારીઓ સહિત અન્ય પોલીસ કર્મીઓના પણ જીવ ગયા છે, તો ઘણા લોકો ઘાયલ થયા છે. જ્યાં મિત્રો એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આમાંથી ઘણા લોકો હજી સુધી જીવ ગુમાવી શકે છે, કારણ કે મિત્રો તેઓ ગંભીર રીતે ઘાયલ છે, તેમને તાત્કાલિક હોસ્પિટલે દાખલ કરી દેવામાં આવ્યા હતા અને ઈરાનના દક્ષિણ પૂર્વી વિસ્તારમાં હુમલો થયો હતો અને પોલીસ સ્ટેશન પર હુમલો કર્યો હતો. તેમાં મિત્રો મૃત્યુઆંક વધીને પંદરથી વીસ થઈ શકે છે, કારણ કે ઘણા જે પોલીસ કર્મીઓ છે જે હોસ્પિટલમાં છે અને ગંભીર.